Gujarat, મહારાષ્ટ્ર, ગોવા, શિરડી, પુણે, નાસિક સહિતના રાજ્યોમાં ગિલોલથી કારના કાચ તોડીને ચોરીને અંજામ આપતી ત્રિચી ગેંગને વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે દબોચી લીધી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજવા રોડ ખાતેથી 12 શખ્સોની ધરપકડ કરી હતી. ત્રિચી ગેંગ દ્વારા ગિલોલથી કારનો કાચ તોડીને કારમાંથી લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ, રોકડ રકમ સહિતની ચીજવસ્તુઓની ચોરીને અંજામ આપવામાં આવતો હતો. પોલીસે મૂળ તમિલનાડુના આરોપી જગનબાલા સુબ્રમણ્યમ શેરવે, ઉદયકુમાર શેરવે, હરીશ મૃથુરાજ, વિઘ્નેશ્વર શેરવે, કિરણકુમાર શેરવે, સેલ્વકુમાર શેરવે, અગિલન શેરવે, અય્યપ્પન શેરવે, ગોવર્ધન શેરવે, વેંકટેશ કોરચા, સેન્દિલ શેરવે, મોહન શેરવેની ધરપકડ કરી હતી. જેમાં જગનબાલા સુબ્રમણ્યમ શેરવે આ ગેંગનો લીડર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. આંતરરાજ્ય ચોરીને અંજામ આપતા આરોપીઓની ધરપકડ સાથે પોલીસે 25 જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. જ્યારે પોલીસે આરોપીઓની ધરપકડ કરી રૂપિયા 10 લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. વધુમાં પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે તમિલનાડુના રામજીનગર ગામમાં રહેતા આરોપીઓની ત્રીજી પેઢી છે, જે ચોરીના ગુનામાં સામેલ થઈ છે.
લેપટોપ, મોબાઈલ ફોન અને સોના ચાંદીની અલગ અલગ વસ્તુઓ એમ કરીને 10 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. આ રામજીનગર જે વિસ્તાર છે, એ આખો વિસ્તાર છે એ ઇનફેમસ છે. ત્યાંના લોકો દેશના અલગ અલગ વિસ્તારોમાં જઈને કાચ બંધ હોય કારનો તો એને ગિલોલથી તોડીને એમાંથી ચોરી કરવાની પ્રવૃત્તિઓ ધરાવે છે. ટોટલ 12 વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને 25 જેટલા ગુનાઓ, જેમાં Gujarat, મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે, એ ડિટેક્ટ થયા છે. આની અંદર 15 ગુનાઓ રજીસ્ટર થયા છે.